ચોમાસું આવે એટલે સુરતમાં જર્જરિત મકાનોના ભાગ પડી જવાના બનાવો બની રહ્યા છે. સુરતમાં સૌથી વધુ જૂના અને જર્જરિત મકાનો કોટ વિસ્તારમાં છે. જો કે કોઈને કોઈ કારણસર આ મકાનો બંધ પડી રહ્યા હોય, જેને લઈને જીવતા બોમ્બ સમાન બની ગયા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી મુગલીસરાથી થોડા જ અંતરે આવેલા પટની કોલોની ખાતેનો રિલાયન્સ એપાર્ટમેન્ટ હાલ જર્જરિત થયો છે. રિલાયન્સ એપાર્ટમેન્ટ જર્જરિત થતાં પાલિકા દ્વારા તાત્કાલિક નોટિસ અપાઈ રહીશોને ખાલી કરી દઈ મિલકતોને સીલ કરી દીધી હતી. જોકે ચોમાસા દરમિયાન ભારે વરસાદને લઈને રાત્રિના સમયે ચોથા માળે સ્લેબ ધરાશયી થયો હતો, જેને લઈને આ વિસ્તારમાં રહેતા લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે અને જીવતા બોમ્બ સમાન આ બિલ્ડિંગ તાત્કાલિક ઉતરી પાડવા આવે તેવી માંગ સ્થાનિકોને કરાઈ રહી છે.
મોહમ્મદ તોફિક અબ્દુલ રહેમાન સિંગાપુરી.
કયો વિસ્તાર છે અને ગઈકાલે શું ઘટના બની?
આ વિસ્તારનું નામ છે સાહેબ મુગલીસરા પટની કોલોની રિલાયન્સ એપાર્ટમેન્ટ. આ રિલાયન્સ એપાર્ટમેન્ટ છે, એનું નામ છે પટની કોલોની પછાડી, બરાબર. હવે ગઈકાલે ઘટના બની કે આપણે પછાડીથી ધાસ્તીપુરામાંથી મને ફોન આવ્યો કે તોફિકભાઈ, રિલાયન્સ પરથી કોઈ ભારે વસ્તુ પડી. તો અમે ચેક કરી, તો ચેક કરતાં અમને અમે શોધ કરી તો એમ લાગ્યું કે ભાઈ, દિવાલ આખી પડી ગઈ, ચોથા માળની દિવાલ આખી નીચે પડી ગઈ, બરાબર. કાલે મેં ફાયરને બોલાવેલો હતો, બરાબર.
બિલ્ડિંગ તો બને જ.
બિલ્ડિંગ બંધ જ હતું સાહેબ.
હવે શું માગણી છે?
સાહેબ, હવે એસએમસીને એ માંગણી છે અમારી કે આ ઉતારી ઉતારી દઈએ તો આજુબાજુ આજુબાજુના જે રહેવાસી છે એ સેફ થઈ જાય. એમને ભયભીત લાગે છે. મને એક ડઝન ફોન આવે છે ત્યાંથી કે ભાઈ, આ કઈ વસ્તુ પડી.